ગામડું હોય કે શહેર, હવે ગુજરાત પોલીસની નજરમાંથી બચવું ગુનેગારો માટે આસાન નહીં હોય. ગુજરાત પોલીસે આદિજાતિ વિસ્તારમાં પણ પોલીસિંગ માટે નવા ધોરણો સ્થાપિત કર્યા છે. દાહોદના ઝાલોદમાં મંદિરમાંથી ચોરી કરીને ભાગેલા આરોપીને પોલીસે ટેકનોલોજીની મદદથી ગાઢ જંગલમાંથી દબોચી કાઢ્યો હતો. પોલીસ ટીમ દ્વારા ચોરીના ગુનેગારને ટ્રેક કરવા માટે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો પોલીસની આ ઉત્કૃષ્ટ કામગીરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અભિનંદન સાથે બિરદાવી હતી. ઝડપાયેલો આરોપી અગાઉ 70 ગરફોડ ચોરીમાં સંડોવાયેલો હોવાનું પણ સામે આવ્યું છે. તો ગુજરાત પોલીસની નજરમાંથી બચવું ગુનેગારો માટે આસાન હવે નહીં હોય. ગુજરાત પોલીસે આદિજાતિ વિસ્તારમાં પણ પોલીસિંગ માટે નવા ધોરણો સ્થાપિત કર્યા છે અને એટલે જ એક પણ ગુનેગાર નહીં બચે. આરોપીઓને કડક સજા થશે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, ગુજરાત પોલીસની નજરમાંથી બચવું ગુનેગારો માટે હવે આસાન નહીં હોય.
બિલકુલ, ગુજરાત પોલીસની નજરથી ગુનેગારો નહીં બચી શકે, કારણ કે ગુજરાત પોલીસ છે તે હાઈટેક ટેકનોલોજી સાથે તમામ પ્રકારના જે પ્રયાસો કરી રહી છે. આવો જે આ બનાવ છે, આ જે કિસ્સો છે, આ જે પોલીસિંગના જે નવા ધારાધોરણો પ્રસ્થાપિત થયા છે, એ કોઈ શહેરી વિસ્તાર નહીં પરંતુ આદિજાતિ વિસ્તાર ગણાતા એવા દાહોદ જિલ્લાની અંદર પોલીસે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. ઝાલોદની અંદર મંદિરમાં ચોરી કરવા આવેલો એક ચોર છે, ત્યાં ભાગીને ગાઢ જંગલોમાં છુપાયો હતો, પરંતુ દાહોદ પોલીસે હાઈટેક જે thermal image night vision camera drone છે તેનો ઉપયોગ કરીને ગાઢ જંગલમાં તેનો પીછો કરીને તેને દબોચી કાઢ્યો છે. જો કે આ ઝડપાયેલો આરોપી છે તે અગાઉ 70 જેટલી ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલો હોવાનું પણ ઘટસ્ફોટ થયો છે પોલીસની તપાસમાં. જો કે પોલીસે આજે ટેકનોલોજીનો પ્રયોગ કરીને આ પ્રકારે ચોરને પકડ્યો છે, એટલે આના પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાત પોલીસની નજરમાંથી હવે ગુનેગારોને બચવું આસાન નહીં હોય. જો કે આ ઉત્કૃષ્ટ કામગીરીને હર્ષભાઈ સંઘવીએ પણ બિરદાવી છે. ગુજરાત પોલીસને ખાસ કરીને દાહોદના એસપી અને તેમની જે ટીમ છે તેમને અભિનંદન પાઠવતું તેમણે ટ્વીટ પણ કર્યું છે. ધ્રુવિશા.
જે વિજય, જોડાવા બદલ આભાર આપનો. હાઈટેક સાધનોથી સજ્જ પોલીસ ગમે ત્યાંથી આરોપીને પકડશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અભિનંદન પણ પાઠવ્યા છે. ગુજરાત પોલીસની નજરથી નહીં બચી શકે હવે એક પણ ગુનેગાર. અગાઉ 70 ગરફોડ ચોરીમાં આ આરોપી સામેલ હતો. તો આદિજાતિ વિસ્તારોમાં દાહોદ પોલીસે આ કાર્યવાહી કરી છે. હાઈટેક સાધનોથી સજ્જ પોલીસ ગમે ત્યાંથી ગુનેગારને શોધી કાઢશે. તો પોલીસિંગના નવા ધોરણો પણ નક્કી કરવામાં આવ્યા છે, એ લાગુ થયા છે, જેના કારણે એક પણ ગુનેગાર નહીં બચે. પોલીસ ગમે ત્યાંથી ગુનેગારને શોધી કાઢશે. તો ગુજરાત પોલીસ સજ્જ છે આવા ગુનેગારોને પકડવા માટે. ખૂણે ખૂણેથી ગુજરાત પોલીસ આવા તમામ આરોપી અને ગુનેગારોને પકડશે. તો ગુજરાત પોલીસની નજરમાંથી બચવું ગુનેગારો માટે હવે આસાન નહીં હોય. ગુજરાત પોલીસે આદિજાતિ વિસ્તારમાં પણ પોલીસિંગ માટેના નવા ધોરણો સ્થાપિત કર્યા છે.